તો મિત્રો સાપ છે જો આવો સાપ તમારે ક્યાંય નીકળે તો મારો કોન્ટેક્ટ કરજો અને કોઈ કોશિશ થાય કોઈને મિત્રો થી આવી શેરતી કરવી નહીં કારણ કે આ ખતરનાક હોય છે જો જોઈ શકો છો અંદર પણ જો ડબલાની અંદર છે અને એટલો ફૂફારો મારી રહ્યો છે કે આમ આપણે જોયું જોવી તો બીક લાગે મિત્રો તો હાથે કોઈપણને આવો અખતરો કરવો નહીં મિત્રો કારણ કે જો આ જો કેવી રીતની પૂર્ણ માંડે છે જો આપ જોઈ શકશો જો પછી મિત્રો હાથે આવી કોશિશ કરવી નહીં અને મૂંગુ જીવને આવી રીતનો કોઈપણના ઘરમાં નહીં રહે તો મિત્રો એને મારવો નહીં અને આવી રીતનું અમારા મનસુખભાઈનો કોન્ટેક્ટ કરવો અમારે જો આ મનસુખભાઈ છે એ આવી રીતના તમને ડબલાની અંદર હાથે પૂરીને અને એને એના રીતે એના રસ્તે મોકલી દેશે મિત્રો એટલે એટલે જેથી કરીને એને નુકસાન ન આવે અને આપણ આપણને પણ નડે કારણ કે એને મારવાથી મિત્રો કોઈ આપણને ફાયદો થતો નથી એની પ્રકૃતિનો એક જીવ છે એ જીવને મરાય નહીં મિત્રો એટલે તમારા ઘરમાં કોઈ પણ ઝૂપડામાં ક્યાંય પણ નહીં રહે તો અમારા મનસુખભાઈનો કોન્ટેક્ટ કરજો ને આવી રીતનો તમને છે એ આવા ડબલાની અંદર તમને લઈ લેશી અને પછી આવી રીતના જુઓ જંગલમાં અમે છોડવા આવ્યા છીએ વેતારે અમે ફોરીને પણ મૂકતી આવશું જંગલમાં આ જંગલમાં જુઓ આપણે તારે એને મુક્ત કરી દેવાનું છે મિત્રો આવી રીતનું ભયંકર છે જો આ ફૂણી માંડીને બેઠો છે મિત્રો જો આપ જોઈ શકો છો એટલે આ કવડી ગયો તો મિત્રો આપણી દશા શું થાય જુઓ જો કેવી રીતનું ફૂણ માંડીને બેઠો છે જુઓ છે ને ભયંકર એ તો મિત્રો આવવાનો નવા વિડીયોમાં એ તમે બને રહીજો એને કોઈપણ ઘરે સાપ નહીં રહે તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો મિત્રો હાલ તો જય શ્રી રામાયપીર આ જીવને આપણે મુક્ત કરી દીવીશું તો મિત્રો વિડીયોમાં બનાવી લેજો જો કેવી રીતના જુઓ આવા દર્શન ભાગ્યે મળે જુઓ છે ને ઓરિજનલ નાગ જો કેવી રીતનું છે જો ફૂફાડા મારે છે એટલે આમ જોવાનો ડર આપણે જોઈને આપણને ડર લાગી જાય એટલે મિત્રો આના કોઈ શેડ થી 7 ફૂટ તો લાંબો છે જો જો આંગળી ખાલી જાય તો જો અંદર ડબલા ની અંદર જો કેવી રીત નો ભયંકર છે જો મનસુખ હાથ લઈ જાય છે તો જો કેવી રીત નો એ પુપડ મારે છે અને કડવાની કોશિશ કરે છે એટલે માટે કોઈ દિવસ આવો શેડ થી ને કરવી ની મિત્રો ના આવી પણ તમારે કોશિશ પણ નહીં કરવી એટલે માટે બને ક્યાં લગી અમારો કોન્ટેક્ટ કરજો મનસુખભાઈ આવીને પકડી લેશે ને ડબલામ પૂરીને એને જંગલમાં મુક્ત કરી દઈશું આપણે કારણ કે જીવને મારવાથી આપણને પાપ લાગતું હોય છે ને એના જિંદગી જીવવા માટે એ પણ એક લાસાર હોય છે મિત્રો તમારે જોવું હોય તો બે મિનિટ ઉભા રહ્યો ખોલું તો જોવો હવે આપણે મુક્ત કરવા જઈ રહ્યા છીએ જોવો હવે એ રીતને એના રસ્તે આપણે મનસુખભાઈ ટ્રાક ને ખોલ દે એટલે હવે જો આપણે આ મોરલી પણ ભાગ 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 લે જો મિત્રો આપણે એને મુક્ત કરવા જઈ રહ્યા છીએ હવે એની રીતનો હોય જશે જો મિત્રો જો આ સાપ છે એમાંથી નિહરવાનું નામ પણ નથી લેતો જો જોજો પર ધ્યાન રાખજો ખીધાઈ ગયેલો ખીદાઈ ગયેલો છે ખુસામ રાખો એટલે નહીં જો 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 મિત્રો મિત્રો જઈ જઈ ગયો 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 એની રહ્યો રહ્યો છે આપ જોઈ છો તો ને આવી રીતના જીવ મળે તો મુક્ત કરી દેવા તો ચાલો ફરી મળીશું વિડીયોમાં જોવા અમારા મનસુખભાઈ છે એમનો કોન્ટેક કરીજો ધંધા મિત્રોને ખાસ કરીને કોમેન્ટ અને શેર કરી દેજો મિત્રો એટલે જેથી કરીને નવા નવા વિડીયો તમારા માટે નવા નવા અમારા મનસુભા સાથે અમે લાવતા રહીશું